સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા નગરપાલિકા કક્ષાની વિકસિત ભારત સંકલ્પ યાત્રા સાંસદ રમીલાબેન બારડના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી. જિલ્લા ભાજપ પ્રમુખ કનુભાઈ પટેલ, પ્રભારી ગજેન્દ્રભાઈ સક્સેના ઉપસ્થિત રહ્યા હતા. શહેરીજનો દ્વારા રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત સૌ નાગરિકોએ પ્રધાનમંત્રીનો વિડીયો સંદેશ નિહાળ્યો. વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં સહભાગી થવા, વિકસિત ભારત બે હજાર સુડતાલીસના સ્વપ્નને સાકાર કરવામાં પોતાની ભાગીદારી નોંધાવવાના શપથ લીધા. લાભાર્થીઓને મહાનુભાવોના હસ્તે સહાય વિતરણ કરાયું હતું. કાર્યક્રમ સ્થળે આરોગ્ય વિભાગ દ્વારા વિનામૂલ્યે આરોગ્યની તપાસ, આયુષ્માન ભારત કાર્ડ, ઉજ્જવલા યોજના અંગેના સ્ટોલ ઊભા કરી યોજનાઓ વિશે લોકોને માહિતગાર કરવામાં આવ્યા. સેવા સેતુ કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. અરજદારના મોટા પ્રમાણમાં ઘસારો રહ્યો હતો. આ પ્રસંગે પૂર્વ ધારાસભ્ય અશ્વિન કોટવાલા, મામલેદાર N T Parmar, chief officer Savan Ratani, શહેર ભાજપ પ્રમુખ અરવિંદભાઈ રાવલ, મહામંત્રી રાજેન્દ્રસિંહ ચૌહાણ, પ્રશાંત પટેલ સહિત અધિકારી અને વિવિધ ક્ષેત્રના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, S nine news, Khedbrahma.